હે ઇતિહાસમાં અમર રહ્યા નામ ભારતની નારીઓ, આ ઇતિહાસમાં અમર રહ્યા નામ ભારતની નારીઓ. હે આ બને તો ટેકા બની જાય ભારતની નારીઓ, યા બને તો ટેકા બની જાય ભારતની નારીઓ. સતી પાર્વતી હે એવા હતા નારી, સતી પાર્વતી એવા હતા નારી, વગર તેડાવ્યા તો પિયરીએ હાયલા, વગર તેડાવ્યા તો પિયરીએ હાયલા, પોતે અગ્નિમાં હોમાય જાય ભારતની નારીઓ, પોતે અગ્નિમાં હોમાય જાય ભારતની નારીઓ. ઇતિહાસમાં અમર રહ્યા નામ ભારતની નારીઓ. હે આ બને તો ટેકા બની જાય ભારતની નારીઓ. સતી સીતાજી એવા હતા નારી, આ સતી સીતાજી એવા હતા નારી, ચૌદ વર્ષ એણે વનમાં વિતાવ્યા, ચૌદ વર્ષ એણે વનમાં વિતાવ્યા, પોતે ધરતીમાં સમાય જાય ભારતની નારીઓ. હે પોતે ધરતીમાં સમાય જાય ભારતની નારીઓ, આ ઇતિહાસમાં અમર રહ્યા નામ ભારતની નારીઓ. આ બને તો ટેકા બની જાય ભારતની નારીઓ. શેઠ સંગાવતી એવા હતા નારી, આ શેઠ સંગાવતી એવા હતા નારી, પોતાના કુંવરનું મસ્તક ખાંડ્યું, પોતાના કુંવરનું મસ્તક ખાંડ્યું, હર હર હરે મોરારી આ ભારતની નારીઓ. હે હરે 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 મોરારી ભારતની નારીઓ, આ ઇતિહાસમાં અમર રહ્યા નામ ભારતની નારીઓ. હે આ બને તો ટેકા બની જાય ભારતની નારીઓ. આ સતી અમરમાં એવા હતા નારી, સતી અમરમાં એવા હતા નારી, સોળે શણગાર સજી સાસરીએ હાયલાઈ, સોળે શણગાર સજી સાસરીએ હાયલા હે મારગડે ગુરુ મળી જાય ભારતની નારીઓ, મારગડે ગુરુ મળી જાય ભારતની નારીઓ. ઇતિહાસમાં અમર રહ્યા નામ ભારતની નારીઓ, હે આપને તો ટેકા બની જાય ભારતની નારીઓ. સતી સાવિત્રી એવા હતા નારી, પોતાના પતિનો જીવ પાછો લઈ આવે, પોતાના પતિનો જીવ પાછો લઈ આવે, જમડાને પાછા વાળી દે આ ભારતની નારીઓ, ઓલા જમડાને પાછા વાળી દે ભારતની નારીઓ. હે ઇતિહાસમાં અમર રહ્યા નામ ભારતની નારીઓ, હે આપને તો ટેકા બની જાય ભારતની નારીઓ, આપને તો.